હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો અને મજામાં જ રહો એવી શુભેચ્છાઓ આપું છું. અને સાથે સાથે અમારા બ્લોગ તમે જોજો પૂરેપૂરા, જેથી અમને વોચ ટાઈમ મળે. અને બીજું એ કે સ્કીપ ન કરતા. અને આજે મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે, તો પ્લીઝ તમે જોજો. એમાં ઘણી નવી નવી વસ્તુઓ હશે, અમે જે કઈ રીતે એક્ટિવિટી બધી એમાં હશે. તો આગળ જુઓ શું કર્યું અમે. તો આજે હું બનાવવાની છું એક મસ્ત મજાની રેસીપી. એમાં મેં અહીંયા થોડું ઠંડુ દૂધ લીધું છે અને એમાં 2 ચમચી જેટલું આપણે આવે ને કસ્ટર્ડ, વેનીલા કસ્ટર્ડ, એ મેં એડ કર્યું છે. ને અહીંયા મેં થોડુંક દૂધ ગરમ મૂકી દીધું છે, હવે આને હું ઉકાળીશ. અહીંયા મેં લીધી છે 4 પીસ બ્રેડના સ્લાઇસ કહેવાય એ, એની કોર કાપી લીધી છે અને આ રીતે મેં એના પીસીસ કરી લીધા છે. પણ આપણી સાથે તો આવું બધું થતું રહેતું હોય. લાઇટ વહી ગઈ છે એટલે હવે આ પછી બનશે. એ પહેલાં આપણે દૂધ ઉકાળી લઈએ, બરાબર? દૂધ ઉકાળી અને જરૂરિયાત પ્રમાણે એમાં ખાંડ એડ કરવાની છે. તો આમાં આપણે થોડીક ઓછી ખાંડ ઉમેરીશું, કેમ કે પછી આગળની પ્રોસેસ છે એમાં ખાંડથી જ આવે છે એ. એટલે આમાં અત્યારે આપણે 3થી 4 ટેબલ સ્પૂન મીડિયમ સાઇઝની આ આપણે ખાંડ ઉમેરીશું. પછી આ બધું ઉકળી જાય ત્યારે આપણે એમાં, અમે થોડુંક વધારે મીઠું ખાઈએ એટલે મેં 4.5 ચમચી જેવી ખાંડ ઉમેરી છે. પછી દૂધ ઉકળી જાય પછી આપણે એમાં આ કસ્ટર્ડ મિલાવીશું અને પછી સાથે સાથે આ બ્રેડનો ભૂક્કો તૈયાર થવા રાખ્યો છે ને, આ બ્રેડ ક્રમ્સ આપણે પછી ઉપરથી ઉમેરવાના છે. પછી લાઇટ નથી આવી એટલે હું હેરાન છું થોડીક. આ દૂધ અહીંયા હમણાં આપણું ઉકળી જશે. પછી આગળની પ્રોસેસ બતાવી દઉં હો તમને. તો આપણે દૂધ ઉકાળીને રાખી દીધું છે અને કસ્ટર્ડ એ આપણો બિચારો નોખે નોખો પડ્યો છે, કેમ કે લાઇટ આવવાનું નામ લેતી નથી. એટલે હવે આપણે દૂધ એક બાજુ મૂકી સાઈડ પર, કેમ કે જ્યારે આ કસ્ટર્ડ એડ કરીએ ને થોડુંક ઉકળે ને તો સાથે સાથે બ્રેડ ક્રમ્સ મિક્સ કરી દેવાના હોય, નકર છે ને પછી બહુ ઘાટું થઈ જાય ને તો કાંઈ એનો તાલમેલ રહે નહીં. એટલે કંટાળી અને અહીંયા મૂકી છે ચા. હવે આપણે ચા મૂકી છે, ચા જો થઈ જાય ને તો નિરાતે પી લઈએ ને ત્યાં લાઇટ જો આવી જાય ને તો કામ થઈ જાય હો.
હાલો, તો આજે આ શું કરે છે?
મેં કહી દીધું થોડીક વાર પહેલા.
શું કહી દીધું?
નામ નથી આપ્યું.
નામ તો બને પછી આપવાનું હોય ને આપણે.
હા, આપણે એમ હોય. તો હવે અહીંયા આપણે મૂકી છે ખાંડ, કોરી મૂકવાની છે. આમાં આપણે કોઈ વસ્તુ એડ નથી કરવાની, પાણી એ નહીં, કોઈ વસ્તુ નહીં. તો હવે ફાઇનલી લાઇટ આવી ગઈ છે, તો અહીંયા મારો બ્રેડનો ભૂકો થઈ ગયો છે તૈયાર. અને હવે અમે આ દૂધ ઉકાળી લીધું હતું ને, હવે એમાં હું નાખીશ કસ્ટર્ડ. પણ આને આપણે જોવું પડશે, તો માથે થોડીક લઈ લઉં તવી.
આ પીળું પીળું છે એ શું છે? કસ્ટર્ડ?
હા, એ કસ્ટર્ડ છે.
હમ હમ
એટલે આજે આવા વિચિત્ર કંઈક લઈને બેઠી છું, જોઈએ જી થાય. હવે આપણી ખાંડ ઓગળે ધીમે ધીમે, આપણે જેને હલાવતા લેવાનું છે, બરોબર?
હમ હમ.
એને મૂકી નથી દેવાની, નહીં તો એ બેસી જશે ને ચોટી જશે ને ખરાબ થઈ જશે. આને કેરેમલ બનાવવાનું, હું તમે સમજી ગયા હશો આગળ જોઈને. અને આપણે આને દૂધમાં પલાળ્યું હતું કસ્ટર્ડને, એટલે હવે એમાં નીચે ફેરવવી પડશે ચમચી, કેમ કે
જો બેસવા માંડી.
એસે કુછ હોને વાલા નહીં હૈ. ભલે ને બેસે, આપણે એને બેસાડવી જ છે. બ્રાઉન કલર કરવાનો છે, સમજી ગયા? કેરેમલ એને કહેવાય.
હમ હમ.
આ તળિયે ચમચી એકદમ ફેરવાઈ ગઈ ને, પછી અહીંયા આપણે એડ કરી દેશું કસ્ટર્ડ વાળું દૂધ.
હમ. હમ. હમ હમ. તો એમાં એડ કરવાનું?
હા,
મને એમ કે ખાંડમાં નાખીશ.
અહીંયા આપણે કેરેમલાઇઝ થઈ ગયું છે રેડી,
હમ.
બરોબર? તો હવે આપણે અહીંયા જેમાં આપણે આ વસ્તુ કાઢવાની ને એમાં નીચે આને એડ કરશું.
હમ હમ.
તો હું લઈ લઉં છું એક સ્ટીલનો, સ્ટીલનો નહીં, આ બાઉલ લઈ લઉં છું ડિઝાઇન વાળું.
હમ હમ. હમ.
એટલે આમાં શું છે કે આનો લુક સરસ આવશે. તો આમાં પહેલા આ નાખી દેશું કેરેમલ,
પછી?
પછી આ ઉકળી જાય ને,
હમ.
હવે આપણે અહીંયા ઉકળવા મૂક્યું છે પાછું કસ્ટર્ડ.
હમ.
હવે એમાં હા, એ ઉકળશે ને સાથે સાથે જ આપણે આ બ્રેડનું એડ કરી દેવાનું છે, નહીં તો શું થશે કે આ ઘાટું થઈ જશે તો બ્રેડ એમાં મિક્સ નહીં થાય.
ઉકળી જાય. હમ હમ. ઘાટું થઈ ગયું.
એટલી વારમાં જ ઘાટું થઈ જાય. આપણે 4 બ્રેડ લીધી હતી, ઓકે?
હમ.
તો હવે આપણે ગેસને કરી દીધો છે ઓફ.
હમ.
અને આ આટલું જાડું મિશ્રણ છે ને, કાંઈ વાંધો નહીં, આપણે આટલું જાડું જ રહેવા દેવાનું છે.
હમ.
અને આને ઠરવા મૂકી દઈશું, તો ઠરી જાય ને પછી આપણે આમાં એને એડ કરી દઈશું. અને પછી આપણે એને ફ્રીજમાં 1 કલાક કે 2 કલાક માટે જમાવવા માટે મૂકી દઈશું.
હમ.
ને પછી હું એ જમાવેલું કેવું લાગે છે ને એ તમને બતાવીશ.
હમ. ઓકે.
આ હું ખેડૂત જો તો ખરા, બધું બેડ ખાલી ને.
આમ જો બતાવ, આ ગાડલું કાઢ નાખ્યું, આ બેડ બધું કાઢ નાખ્યું. હવે અંદરથી બધું સાફસૂફ કરવું, પાછળથી બધું સાફસૂફ કર્યું. એમાં એવું હતું કે હમણાં મહિના દિવસથી મારું જિંદગી 2 મહિનાથી બેચરાયેલી હતી. તો આજે રવિવાર હતો એટલે બધાને હારી પટ ઉપયોગમાં લેવાતા, કારણ કે અમુક ખસેડવાનું કામ હોય એ કરી શકે, હું નથી કરી શકતી. તો આજે આ ઢગલા પડ્યા છે ને ઈ પછી આ બધા ઢગલા હજી આ ખોલવાનો છે ને આની અંદરથી તો કોથળામાંથી બિલાડા જ નીકળશે. એ કાઢીને બધું સાફ સફાઈ થઈ જાય. આજે રવિવાર છે તો થોડુંક કામકાજ થઈ જાય એટલે કરીએ છીએ બધું. જો બરોબર ને? તમે શું કરશો? તમે કંઈક સહયોગ આપો તમારો.
સહયોગ તો ચાલુ જ છે હવારનો.
તમે નહીં, આ છોકરાને.
હું તો વિડીયો તો ઉતારું જ જો.
હા, એનાથી મોટો સહયોગ.
શું કરો છો?
જમીએ છીએ.
આજે જમવામાં આવું છે. હું કામે કહી દે હાલ.
શું કામ?
આ કામ કાઢ્યા ઘરના ચારે બાજુ. ઘર તો જો ત્યાં આમ દેખાડો તો ક્યાંય ક્યાંય પડ્યું છે. એ આજે આવા કામ કાઢ્યા હતા એટલે આમ જો કેટલી વસ્તુ છે. જો કઢી છે, પાતરા છે, મરચા છે, ડુંગળી છે, સલાડ છે, ચટણી છે બે જાતની, વણેલા અને ફાફડા. તો આપણે
ડુંગળી, મરચા, સંભારો.
આપણી ગુજરાતી વ્યક્તિઓના ફેવરિટ. ને આ બે જાતની ચટણી જો મસ્તીની, એક લીલી અને એક ઓલી મીઠી. હાલો બધાય જમવા આવી જ જાઓ, આજ મોજ આવવાની છે. આજે મારે રસોઈનો ટાઈમ નહોતો ને એટલે આ લઈ આવ્યા છે, તો અમે બેસી ગયા છીએ. જો મસ્ત મજાનું જમવા.
કેદીનું વર્ષોથી આ ખાવાની ઈચ્છા હતી.
તો સારું, હાલો હવે જમી લઈએ.
અમે કઈ વર્ષોથી ખાધું જ ન હોય હો. અમારી મેઇન ખાસિયત એ છે ઘરમાં કે અમારે બધું ખાઈ અને વર્ષો.
એક વાત કહું, પાત્રા ભેગું ખાવાનું રહી છે જો.
<laughs> એ આવી ગયો એક કટકો. તો આપણે આ મૂક્યું તું, હવે એનું નામ આપીએ અત્યારે, નામકરણ કરી નાખીએ.
હમ હમ
કસ્ટર્ડ પુડિંગ. અમે એમાં થયું એવું આજે કે ફ્રીજ વળી આને બંધ કરી દીધું હતું, કંઈક અવાજ આવતો હતો ને તે
હા.
હવે ના, એ બન્યું તો ખરા, પણ એમાં શું છે, મેઇન આ કેરેમલ હોય ને એ ઓગળી ગયું, બસ બીજું કઈ નથી થયું.
બાકી ચોટી જાય ફરતું બધે બહુ મસ્ત મજાનું થાય.
બાકી બધે હા, એવું થાય. અત્યારે આવું થયું.
કઈ વાંધો નહીં, આવી રીતના પછી કેરેમલ વહી હોય ને રેડી દેવાનું માથે.
કેકની.
ઓહો, આ તો cake cutting. Happy birthday to you.
જા,
કહાન તાળી તો પાડ. Happy birthday to you.
આવા વેહે હોય cake cutting.
Pudding cake છે આ તો.
જોશે નહીં જોઈએ.
હે?
હા, પુડિંગ પુડિંગ જ કહેવાય આને, પણ નામકરણ પછી આપ્યું. કંઈક એનો શેપ ને કંઈક વ્યવસ્થિત થાય તો નામકરણ અપાય આપણે.
ઠીક છે, ઠીક છે, ચાલો ચાખી લઈએ.
Class, library, sports, college canteen તેમજ હોસ્ટેલ સાથેનું પ્રીમિયમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આધુનિક ભણતરની સાથે મળશે 100% પ્લેસમેન્ટ ગેરંટી પણ. બીબીએ, બીકોમ, બીએમએસ, સીએ કે સીએસ કે પછી બીવોક કે બીએ, બીસીએ, તદ્દન has proved that schools go beyond education, jobs go beyond reach, and college goes beyond infrastructure. But the catch is having everything in between the true experience. At Noble University, we are striving to achieve just that. The absence of educational institutes in Sorath region for higher studies resulted in migration of a lot of talent from Junagadh and surrounding regions to bigger cities of the state. While there is nothing wrong with this, some students were not able to afford staying away from home for higher studies. We took it up as our duty to bridge this gap by starting Noble.
તો અમે આવી ગયા છીએ કોણ ખાવા આવે. તો જો, મારો છે ચોકલેટ અને મમ્મીનો ને પપ્પાનો મિક્સ. કેવો છે? કહી દે, હાલો બધાય કોણ ખાવા.